સતગુરુદેવ કી જય. નુરતા ને સુરતા બેય સરખી સાહેલડી, નુરતા ને સુરતા બે સરખી સાહેલડી, ભક્તિના પાણી ભરવા જાય રે જ્ઞાન ગંગાજીના ઘાટમાં, ભક્તિના પાણી ભરવા જાય રે જ્ઞાન ગંગાજીના ઘાટમાં. બુદ્ધિના બેડલા કર્યા સતની રે ઈંડોણી, બુદ્ધિના બેડલા કર્યા સતની રે ઈંડોણી, ચમકે છે બ્રહ્મરૂપ બલ રે જ્ઞાન ગંગાજીના ઘાટમાં, ચમકે છે બ્રહ્મરૂપ બલ રે જ્ઞાન ગંગાજીના ઘાટમાં. પ્રેમના પાણીડા ભરી આલ્યા છે વાટમાં, પ્રેમના પાણીડા ભરી આલ્યા છે વાટમાં, હૈયાનો હારલો ભીંજાય રે જ્ઞાન ગંગાજીના ઘાટમાં, હૈયાનો હારલો ભીંજાય રે ન ગંગાજીના ઘાટમાં. સુરતા સાહેલડીની વાતમાં મારો શ્યામ છે, સુરતા સાહેલડીની વાતમાં મારો શ્યામ છે, હાલે ઈ તો હાથીડાની ચાલ રે જ્ઞાન ગંગાજીના ઘાટમાં, હાલે ઈ તો હાથીડાની ચાલ રે જ્ઞાન ગંગાજીના ઘાટમાં. સુખ દુઃખના કર્મો ત્યાં તો પલમાં રે છૂટતા, સુખ દુઃખના કર્મો ત્યાં તો પલમાં રે છૂટતા, થયું છે બ્રહ્મરૂપ જ્ઞાન રે જ્ઞાન ગંગાજીના ઘાટમાં, થયું છે બ્રહ્મરૂપ જ્ઞાન રે ન ગંગાજીના ઘાટમાં. સંતો કહે છે ઝૂંપડીમાં ખરેખરો ખેલ છે, સંતો કહે ઝૂંપડીમાં ખરેખરો ખેલ છે, જોનારા જોઈ હરખાય રે જ્ઞાન ગંગાજીના ઘાટમાં, જોનારા જોઈ હરખાય રે જ્ઞાન ગંગાજીના ઘાટમાં. નુરતા ને સુરતા બેય સરખી સાહેલડી, ભક્તિના પાણી ભરવા જાય રે જ્ઞાન ગંગાજીના ઘાટમાં. સતગુરુદેવ કી જય.